રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mukund Joshi. Bhavi Darshan YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે 23 જુલાઈ 2025 બુધવારના દિવસનું રાશિ ભવિષ્ય વિગતવાર જોઈશું. આજના દિવસે કઈ રાશિના જાતકો માટે કેવા યોગ બની રહ્યા છે અને શું કાળજી રાખવી જરૂરી છે તે વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. ચાલો જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે નવા ઉત્સાહ અને ઉર્જા લઈને આવ્યો છે. તમારા કાર્યોમાં એક નવી ચેતના જોવા મળશે અને તમે ઝડપી તથા સકારાત્મક નિર્ણયો લઈ શકશો. કાર્યક્ષેત્રે તમારા નિર્ણય શક્તિની પ્રશંસા થશે. ધંધામાં તમને નવી અને અનપેક્ષિત તકો મળી શકે છે, જે ભવિષ્યમાં મોટા લાભ અપાવશે. આ તકોને ઓળખીને તેની મહત્તમ લાભ ઉઠાવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પારિવારિક વાતાવરણ આજે આનંદદાયક અને સુમેળભર્યું રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને ઘરમાં ખુશીનો માહોલ રહેશે. વૃષભ રાશિ બ અને ઓ. વૃષભ રાશિના જાતકો આજે મિત્રો સાથેના સંબંધોમાં ખાસ સાવચેતી રાખવી. નાની વાતો પરથી પણ મતભેદ કે અણબનાવ થવાની શક્યતા રહેલી છે, તેથી શાંતિ અને સમજદારીથી કામ લેવું. આર્થિક મોરચે ખર્ચમાં અણધાર્યો વધારો જોવા મળી શકે છે, જેના કારણે બજેટ ખોરવાઈ શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. આજે તમને મેન્ટલ પ્રેશર વધુ અનુભવશે. કામનો બોજ, ચિંતાઓ અને અન્ય બાબતો તમને માનસિક રીતે થકવી શકે છે. આ પરિસ્થિતિમાં ધ્યાન અને શાંતિ માટે સમય કાઢવો ખૂબ જ લાભદાયક રહેશે. યોગ, મેડિટેશન કે મનપસંદ પ્રવૃત્તિઓ કરવાથી રાહત મળશે. મિથુન રાશિ ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ યાત્રા માટે ખૂબ જ શુભ રહેલો છે. તમારી યાત્રાના યોગ યોગદાયી સાબિત થશે. આ તેમાંથી લાભ મળી શકે છે. જો કોઈ વ્યાપારિક યાત્રા કે પ્રવાસનું આયોજન હોય તો તે યોગ ચોક્કસ સફળ થશે. કાર્યક્ષેત્રે વરિષ્ઠોની કૃપા અને મેનાવી પ્રાપ્ત થશે. તમારા કામની સરાહના થશે અને તમને સહકાર મળશે. ઉચ્ચ અધિકારીઓનો સહયોગ તમારા કાર્યોને સરળ બનાવશે. પ્રેમ જીવનમાં આજે સુધારો જોવા મળશે. સંબંધોમાં મધુરતા આવશે અને પાર્ટનર સાથેનો બોન્ડ વધુ મજબૂત બનશે. કોઈ ગેરસમજ હોય તો તે દૂર થશે. કર્ક રાશિ ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજે ગૃહપતિના આશીર્વાદનો પ્રભાવ જોવા મળશે, જેના કારણે વ્યવસાયમાં વિશેષ લાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારી કાર્યક્ષમતામાં પણ નોંધપાત્ર વધારો થશે અને તમે તમારા કાર્યોને વધુ કુશળતાપૂર્વક પૂર્ણ કરી શકશો.
આજના દિવસે જમીન મકાન સંબંધિત મહત્વપૂર્ણ વાતચીત શક્ય બનશે. પ્રોપર્ટી ખરીદવા કે વેચવા સંબંધિત કોઈ નિર્ણય લઈ શકાય છે અથવા તો તેના માટે વાટાઘાટ આગળ વધશે. આ મામલાઓમાં તમને સકારાત્મક પરિણામ મળી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકોને આજે વિદ્યા અને સ્પર્ધા ક્ષેત્રે જ્વલંત સફળતા મળશે. જો તમે વિદ્યાર્થી છો કે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેલો છે. તમારી મહેનત રંગ લાવશે અને તમને અનુકૂળ પરિણામ મળશે. નવા જોડાણો અને સંપર્કો આજે તમારા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. નવા લોકો સાથે મુલાકાત થશે જે ભવિષ્યમાં તમારા માટે નવા રસ્તા ખોલી શકે છે. આ સંપર્કો તમારા વ્યવસાયિક કે વ્યક્તિગત જીવનમાં લાભદાયક સાબિત થશે. કન્યા રાશિ, પઠ અને હણ. કન્યા રાશિના જાતકો આજે ફાળવેલા કામ સમયસર અને કાર્યક્ષમતાપૂર્ણ પૂરા કરી શકશે. તમારી વ્યવસ્થાપન શક્તિ અને આયોજન ક્ષમતા આજે પ્રશંસનીય રહેશે. રોકાણ માટે આજનો દિવસ વધારે સારો નથી. કોઈપણ પ્રકારનું નવું રોકાણ કરવાનું ટાળવું હિતાવહ છે, કારણ કે નુકસાનની શક્યતા રહેલી છે. શેર બજાર કે અન્ય જોખમી રોકાણોથી દૂર રહેવું. વાહન ચલાવતી વખતે ખાસ સાવધ રહેવું. આજે અકસ્માત કે નાની ઈજા થવાની શક્યતા રહેલી છે, તેથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવું અને સાવચેતીપૂર્વક વાહન ચલાવવું. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર ત. તુલા રાશિના જાતકોએ આજે સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. અંગત હોય કે વ્યવસાયિક, દરેક સંબંધમાં સંતુલન અને સમજદારીથી કામ લેવું. આજે જૂના મિત્રથી ફરીથી સંપર્ક થવાના પ્રબળ શક્યતા રહેલી છે. આ મુલાકાત આનંદદાયક રહેશે અને ભૂતકાળની યાદો તાજી થશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત પણ થઈ શકે છે. નાની મુસાફરી આજે તમારા માટે લાભદાયક બની રહી શકે છે. કોઈ ટૂંકા અંતરની યાત્રાનું આયોજન હોય તો તે ચોક્કસપણે તમને લાભ અપાવશે, ભલે તે વ્યક્તિગત હોય કે વ્યવસાયિક. વૃશ્ચિક રાશિ, ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો, મન આજે ખૂબ જ કાર્યશીલ રહેશે. નવા વિચારો અને યોજનાઓ તમારા મગજમાં આવશે. તમારી સર્જનાત્મકતા ચરમસીમા પર રહેશે. આજના દિવસે કોઈ નવો નિર્ણય લેવો તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. જો કોઈ અગત્યનો નિર્ણય લેવાનો બાકી હોય તો આજે તે લેવા માટે સારો સમય રહેલો છે. સંતાનો તરફથી ખુશી મળશે. બાળકોના જીવનમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે અથવા તો તેમની પ્રગતિ તમને આનંદ અપાવશે. લાંબા સમયથી ચાલી રહેલી ચિંતાઓનો આજે અંત આવશે. મન શાંતિ અને રાહત અનુભવશો.
ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકોને આજે મહેનતનું યોગ્ય અને ધાર્યું ફળ મળશે. તમારી સખત મહેનત અને સમર્પણ આજે રંગ લાવશે. ઘરના વડીલોના આશીર્વાદ તમારા માટે રક્ષણ કવચ સમાન રહેશે. તેમના આશીર્વાદથી તમારા અટકેલા કામ બની શકશે અને મુશ્કેલીઓ દૂર થશે. આજના દિવસે આવકના નવા સ્ત્રોત ખુલે તેવી પ્રબળ શક્યતા રહેલી છે. અણધાર્યા સ્ત્રોતોમાંથી ધન લાભ થઈ શકે છે અથવા તો નવી આવક ઊભી થવાના અવસર પ્રાપ્ત થશે. આર્થિક દ્રષ્ટિએ આ દિવસે ઘણો સારો રહેશે. મકર રાશિ, ખ અને જ. મકર રાશિના જાતકો આજે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું ગંભીરતાથી વિચારી શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ નવો પ્રોજેક્ટ કે વેન્ચર શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આજનો દિવસ તેના માટે શુભ છે. મિત્રો સાથે સહયોગ સંબંધી રહેશે. મિત્રોનો સહયોગ અને સમર્થન તમને કાર્યોમાં મદદરૂપ થશે. તેમની સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ નફાકારક સાબિત થશે. ધન લાભના યોગ બનશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કોઈ અટકેલું ધન પાછું મળી શકે છે. કુંભ રાશિ, ગ, સ, શ, શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ઝંઝાવાત ભર્યો બની શકે છે. દિવસ દરમિયાન કેટલાક ઉતાર ચઢાવ અને પડકારોનો સામનો કરવો પડી શકે છે. ખર્ચ વધુ થશે, જેના કારણે તમારું બજેટ ખોરવાઈ શકે છે. અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, તેથી આર્થિક વ્યવસ્થાપન પર ધ્યાન આપવું જરૂરી છે. ધન વિષયક મામલામાં સમજદારી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ આર્થિક નિર્ણય લેતા પહેલાં બે વાર વિચારવું અને કાળજીપૂર્વક પગલાં ભરવા. આજે નાણાકીય લેણદેણમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકોને આજે ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. તમારા કાર્યોમાં નસીબનો સાથ મળવાથી સફળતા પ્રાપ્ત થશે. લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો આજે પૂરા થશે. જે કામો અટકાયેલા હતા તે આજે ગતિ પકડશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. આધ્યાત્મિક ચિંતનમાં રસ વધશે. આજે તમે ધાર્મિક કાર્યો, પૂજાપાઠ કે ધ્યાન તરફ વધુ આકર્ષિત થશો. આત્મિક શાંતિ પ્રાપ્ત થશે. કોઈ અનુભવી વ્યક્તિ દ્વારા આપવામાં આવેલી શિખામણ કે સલાહ આજે તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. તેને અનુસરીને તમને સફળતા મળશે. આશા રાખું છું કે આજનું આ વિસ્તૃત રાશિફળ ભવિષ્ય તમને તમારા દિવસનું આયોજન કરવામાં મદદરૂપ થશે. વધુ જાણકારી અને દૈનિક રાશિ ભવિષ્ય માટે ભાવિ દર્શન YouTube ચેનલ સાથે જોડાયેલા રહો. તમારા દિવસને શુભ અને મંગલમય બનાવો. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.
નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન youtube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.